બધો તમારો ભરવાડો છે એ જ બીજી ભાઈને લઈને યોગ્ય એવું છે ને હા એ તો વાત કહું તમે ઓડીવાળા કહો ને એમાં હ થાય છે અને જે તમે ઓલી રાવણની બાઈને વાત કરી લીધી એ અમારા ગામની છોકરી ભાણે જ છે અને હા એને લઈને નાખ્યા મંદિરમાં કરાયા ઓકે તમારું નામ શું છે મારું નામ જે માની તમે મન છે ને હું સુરજભાઈ રહું છું મારા ભાઈ વચ્ચે તમને ફોન કયો ખબર હરી હા રાઠોડ ને ધમકી પણ આપે છે તેમજ મિત્રો પોલીસ અધિકારી છે જે બાબત નો મિત્રો ત્યારબાદ ખબર પડે છે કે પોલીસ અધિકારી નકલી છે અને મિત્રો જે છે એ દરેક સમાજના વ્યક્તિના ઘરે રાહુલ ની બાઈ બેસાડતા

అటలా మతలా తమే వియా గియా తా ఇపోలా తా ని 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 యా సోక్రో లిఆయా నా ఇని ఘర్వాలి పాత్ మిరా పూలా కరిలా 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 ని ని తమే కొని �

નહીં હું પિયર માં નથી સાસરી માં સુરત છે અને સુરત લાવ્યો છે પગાડી અને હમણાં તે મહાદેવ મંદિર ની લગ્ન કરાવડાયા છોકરી સાથે જ છું ચાર વર્ષ ની હા પણ એ મતલબ મારા ઘર મતલબ મારા ઘર આવો ન આવે એ મને ખબર નથી એ તો લોકો સાણા માં સાણા માં રાખે છે તમારો ઘરવાળો છે એ જ બીજી બાઈ લઈ ગયો એવું છે ને

હું એક <laughs>

પણ હોસ્પિટમાં નકસમન નથી આવતું હું ભણલ નથી હવે કોકને પાંચ નંબર સેવ કરાવડાવું ચાર હોસ્પિટ પડાકુ મારા બાયના નથી ના હું મને નથી હા બોજો કેટલો સમય હા કેટલો સમય છે મને મારા ઘરે આમાં આવીને રહેવા બરોબર

Gijuburah? Qogebra? Waliju Urmayayu C'yā t'araj? Waliju Urjaayu rast māt zanāwa tarn kilometr hanber c'e Āh! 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 Tamaruna mu gidi bēn Āh! Tamaruna man ca Wasram bai Parmar Eq mēto Hansa Hansa bin Wasram bai Parmar Āh! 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 Āh!

મકવાણા મકવાણા અને શ્રી આર રાવણ નવગણની વહુને ઈ બગાડી ગયો હા એમાં હું બી સુટુ કાઢ નાખ્યું ઈને ખબર પડે ચેક કરીને પડ્યા ત્યાર હું બીજી બાય છું મારું ત્રીજો ઘર છે એને બીજો ઘર હતું ઓ પછી અમે સવારે 2:30 2:30 લગાડે સૂરજ આયા

પછી મેં કીધું મને કે એ બાઈ ને લાવે છાના મને જાતો આવતો મેં કીધું અહીંયા કેટલી લાવતા તમે વાત મારા આટલા વાર થયા સંતાન નથી મારા વાત ને તમે દવા નથી લીધી અને તમે ધ્યાન નથી દીધું કીધું મારે ત્રીજું ઘર તો હું અત્યારે ક્યાં જવા ના બાપા ઘરે તો એ કે ક્યાં છે ભાઈ ની પછી મેં કેસ કરો ઘરે બધા ને બોલાયા ભેગા ગયા તો સમાજ માં સીધા નો આવ્યો પછી અત્યારે એમ કે ક્યાં છે તારી પાસે ભાઈ ની તું સબૂત ના એમ કે કેસ ચાલુ છે મારો દોઢ વર્ષ કેસ લડી રહી છું ना कोर्ट मा ये पण رجuat नती करी ह कोर्ट मा ये رجuat नती करी मार गावानी बजारो छे ना एरम काडी फोन नंबर भी चले लू हा एरम काडी एनी बडी पण आई डिटेल नही करता पोलीस वाला बरोबर ठीक है पोलीस वाला ने पैसा खवडायो न अमरेली रिक्वेस्ट करोता न्याय समाधान થઈ गयो पछि अब उंबरा पोलीस से मैं केस करे रखता हा कोर्ट मा गयो कोर्ट मा समाधान कराले समाधान केर न खाडू

હા અના હું કે આ સાત્રા પાઠે નહી હતા લગન ક્યાં માધવ મંદિર આપડો બંગા કે ત્યાં માધવ મંદિર છે ને હા આ એમરો લેના હા ન લગન ભેગા થઈ ઓકે અમારો ઘરવાળો મને દેખાય નહી કે હું જાઉં તો મને દેખાય નહી કે મારા કેસ ચાલુ બને દિયા ને હા જમી હી આ रावत દેવજી છે આ रावत તો આટલા સમય મારા બાઈ અત્યારે ક્યાં છે એની પાસે અત્યારે ઈ મારા ઘરવાળા સાથે નથી તો અને સાના સા તમે પત્ની બીજી ગયો હું પૂછું છે ભગાડી ગયો એ અત્યારે એની ભેગી છે કે એ પાછી રાવળદેવ પાસે ગઈ ના ના એ ના એ લગન કરાવી મકાન ભાડા રાખીન ભાડા રેઈ છે

मैं नगीत जीक पकर बगल्गी उसा? हाँ आइ अटे पुरु तिई ुसा, में पूरी तिई गी हाँ साना, इमा एव económ xiश मार केस्क अर्टाव सा मे खुरत भाय इर�� करने को चायु स оथा कहीनौ हो Εालू सालो केस्नौ नामे कर लिया देवादमाती मैं और इन ममना

તો અત્યારે અમે શું કે હું આ ફ્રી હતો તો મોકલી દયો તો થઈ જાય એમ પછી મને ભૂલાઈ જાય ઈ ભાઈ ગાડી આ કસા ને કીધું મે કે આટલી વસ્તુ આપો મારો ફોટો અને મોબાઈલ નંબર અને મારું એડ્રેસ કર લો કે વાંધો નહીં હું મોકલી આપી કે એમાં એવું છે ઈ જાર ભાગડે કે મારા ઘરની આમ છે તમે મારા બહુ ગુંડા મને બીક લાગ હું એકલી સુરતના કચરા પોતા કરીને રોડ પરથી મકાનના હપ્તા બધું એકલી ભરું છું

ઓકે જેમ બને મને સાટ રખાવળો હા મારા સુતાવો તો તમે બાજા વારો નંબર બ્લોક માં રાખાયા ના બ્લોક માં નથી મારા ખબર નહી હું થાય કે ખબર નહી કોણ બ્લોક માં છે કપાઈ જાય એક રીંગ વાગી ને કપાઈ જાય ને બ્લોક કહેવાય એને આમાં ખબર નહી પડતી માના હાલો તમે જોબર રાખો તમે એને ફોડા ન કરો મને નંબર ન ગાઓ બે ગાયકા ન ગાઓ હા હા ન ખાવું કે ઇની બખોટ ડિલીવર હેલો દિલીપભાઈ બોલું છો મનસુભાઈ મનસુખભાઈ બોલવું સુરત થી સુરત થી બોલું છું તમારે પેલી ઘરવાળી જે છે ને એ તમારી ઘરવાડી છે ને

વાત શું કરવાની હોય ભાઈ ખોટી વાત નહી કરતા તમે તમારી બૈરી તમારે ફલાણા ને હાલે ક્યાં તમે બીજે બીજી હારે

હા ભાઈ કોઈ ની બાયડી ની લાવ્યું મેં મારી પાસે એમ તો બધું મારી પાસે બધા હોય મને ખાલી

હા તો બીજો ડાયો થઈ ગયો બલે ટિકિટ નકવાળો તું કે આ ની તો બધો અરે ભાઈ માર ન હોય ગાડી નાખો આ નો ફાડીને સુટુ ખબર નથી આ કોની અરે

પછી તું કે ભાઈ બધા મારા વેર છે ભલે ડુપ્લિકેટ પોલીસ પોલીસ બોલું છું ઝાલા બોલું છું

તમે તું જામી બોલે મારી વાત હલો તમે દાયા થઈ જાઓ

જા ઓલા નવ રાવણ ને તું લેવી જો હજી તને હું ઇજ્જત થી કઉ છું કઈ ઇજ્જત નો દીકરો તું ક્વોલિટી નો છો તું ઇજ્જત વાળો નો દીકરો થ હવે તો આમ તો તારે એકલું જ રહેવું પડે તારી માલ તારી ભેગી એ તમે તારી તારે એક જ રહેવું પડે તમે તારી માલ નો લાગત તારે એકલો જ રહેવું પડે

એ ભાઈ કોક ની ભાઈડી લઈ જિનાર કરાય એના થી કઈ કેસ નો થાય બીજી ડીલર નો કરવાની ઉભા